વિકરાલ લાગે કાલોં का भी काल, गर्म लोहे की करेगा
તો રાહ કોની જોવો છો? જલ્દીથી પહોંચી જાઓ સિદ્ધનાથ ઈ બાઇકમાં. તો કેમ છો મારું વઢવાણ? સિદ્ધનાથ ઈ બાઇક વાળા તમારા માટે લઈને આવ્યા છે જોરદાર ઓફર, જેમાં તમને 35,000 થી લઈને 70,000 સુધીમાં ઈ બાઇક મળી જવાના છે. તમને મોડલની વાત કરું તો વોન્ટી, લેજન્ડ, અર્થ અને ઓલા જેવા મોડલ મળી જવાના છે. રેન્જની વાત કરું તો અહીં તમને 40 કિલોમીટર થી લઈને 120 કિલોમીટરની રેન્જમાં ઈ બાઇક મળી રહેવાની છે. સાથોસાથ તમને દરેક મોડલ પર બેટરીમાં એક વર્ષની ગેરંટી મળી જવાની છે અને સાથોસાથ તમને મોટર, ચાર્જર અને કંટ્રોલરમાં, આ ત્રણ વસ્તુમાં વોરંટી પણ મળી રહેવાની છે. આ બધી વસ્તુઓ તો મળી જ જવાની છે, એની સાથે સાથ તમને ઈ બાઇકના ફંક્શન જણાવી દઉં, ચાલો. Remote engine start stop, auto wheel lock function, large LED display અને ક્રૂઝ કંટ્રોલ. એની સાથે સાથે તમને મોબાઈલ ચાર્જિંગ કરવાનો પોઈન્ટ પણ મળી રહેવાનો છે. અને ખાસ વાત તો એ છે, તમને પાર્કિંગ અને રિવર્સના ઓટો મોડ પણ જોવા મળશે. જેનું એડ્રેસ છે ચરમાળિયા પોલીસ ચોકીની સામે, લીમડી રોડ, વઢવાણ, સિદ્ધનાથ ઈ બાઇક.
લોબી આયખાની વાટમાં વાત વિહોમો મળ્યો, અમે છીએ ભાગ્યશાળી.